મિત્રો, આપણે અત્યારે આપણા હળવદમાં મિત્રોને મને યાદ છે, આ સમાચાર આપણે અત્યાર લગીમાં લગભગ દસેક વખત લીધા હશે. અગાઉ જે સમાચારો આપણે એવી રીતના લેતા હતા કે અહીંયા બ્રિજ મંજૂર થઈ ગયો છે અને ફલાણા નેતાની રજૂઆત ફેરી છે અને એને આટલા લાખ કે આટલા કરોડ મંજૂર કરાવી દીધા છે. ત્યાર પછી વળી પાછા આપણે એવા સમાચારો લેતા કે હજી સુધી થયો નથી. ત્યાર પછી આપણે એવા સમાચારો લેતા કે અહીંયા ક્યારે થશે એનું કંઈ નક્કી નથી. ખાસ અત્યારે મિત્રો આપણે એટલે મળ્યા છીએ કે હમણાં છેલ્લા 2-3 દિવસથી આપણે જોઈ છીએ અને આપણા જિલ્લાના એક ધારાસભ્ય આજે મોટું કંઈ કામ યુદ્ધ લડવા જતા હોય એવી રીતે ગાડીઓના કાફલા સાથે નાટક કરી રહ્યા છે રાજીનામું દેવાનું, કે કહી રહ્યા છે કે અમે ચેલેન્જ સ્વીકારી છે. હું હમણાં એમને કહું છું કઈ કઈ ચેલેન્જો લોકપ્રતિનિધિ હોય ને લોકોએ મત દીધા હોય ને પછી એને કઈ કઈ ચેલેન્જો સ્વીકારવાની હોય ને એ મિત્રો હમણાં આપણે વાત કરીએ. એના પહેલાં આપણે વાત કરીએ આપણી હળવદની વેગડવાવ રેલવે ફાટકની. આ ફાટક છે મિત્રો, અહીંયાથી એક વેગડવાવ તરફ રસ્તો જાય છે, એક ઇંગોરાળા તરફ જાય છે ને એક ટીકર બાજુ જાય છે. આ જે રસ્તો છે ને મિત્રો, આ ધાંગધ્રાને અને માળિયા તાલુકો જે છે એને જોડતો આ રસ્તો છે. અહીંયાથી વેગડવાવ જોઈએ, વેગડવાવથી નવા વેગડવાવ, લીલાપર, તેની સાથે ઘણા, તેની સાથે રણમલપુરને ઓલી બાજુ આપણે જઈ શકાય. ત્યાંથી એંજારને પણ જોડી શકાય. આ બાજુથી કંકાવટી ને વાઘપર ને એ બાજુના ગામોમાં પણ જઈ શકાય. તેની સાથે આ બાજુ છે બોયડી છે, પ્રકાશનગર છે, ઇંગોરાળા છે, ત્યાર પછી નવું જૂનું જોગડ ને ઘણા બધા એ બાજુના ગામડા છે. આ બાજુ ટીકર છે, માંદગઢ છે, અજીતગઢ, ખોડ, આ બધા ઘણા બધા એ બાજુના પણ ગામડાઓ છે મિત્રો. તો આ બધા 20થી વધુ જે ગામડાઓ છે એ ગામડાઓને આ રેલવે ફાટક જે છે એ રેલવે ફાટક દરરોજ જે છે એ નડી રહી છે. મતલબ કે મોટા ભાગનો જે સમય છે, મોટા ભાગનો સમય રેલવે ફાટક જે છે એ બંધ રહેતી હોય એમાં જ જાય છે. ઘણા બધા અહીંયા જે છે જ્યારે રેખ આવી હોય, મતલબ કે જીઆઈડીસીમાંથી મીઠું જ્યારે અન્ય રાજ્યોમાં મેકલતા હોય રેલવે મારફત, ત્યારે પણ જે છે અહીંયા લાંબો ટ્રાફિક જામ જે છે એ થઈ જતો હોય છે. તેની સાથે ઘણા બધા વિદ્યાર્થીઓને આ બાજુ હળવદમાં અભ્યાસ કરવા આવતા હોય, તેની સાથે કંઈ ઇમરજન્સી દવાખાનાના કંઈ કામ હોય તો પણ આ એટલી નડતરરૂપ જે છે એ ફાટક છે. પહેલાં એક પાટો હતો, હવે બે થઈ ગયા છે. અને તેની સાથે બીજી એક મિત્રો વાત કરીએ કે નેતાઓ જે છે એ બધા વાત કરે છે કે ઓવરબ્રિજ બંધ છે અને હમણાં બની જાય છે અને મંજૂર થઈ ગયો છે અને આમ છે અને તેમ છે, પરંતુ હકીકત મિત્રો પ્રશ્ન એ છે કે ક્યારે થવાનો છે એ કોઈને ખબર નથી. દર વખતે ચૂંટણી આવે એટલે આજ જે દોગલા નેતાઓ છે એ વળી પાછા ગ્રામ પંચાયતોના લેટર પેડો મંગાવે અને કે ભાઈ અમે હવે નક્કી થઈ જાય એવું છે અને હમણાં ચાલુ થઈ જાય છે અને આવી બધી જે છે એ બધા વાતો કરતા હોય છે મિત્રો. પરંતુ ખરેખર પરિસ્થિતિ એ છે કે ઘણા સમયથી લોકો પરેશાનીઓ ભોગવી રહ્યા છે, તેમ છતાં પણ આ રેલવે ફાટકનું કોઈ નિરાકરણ આવતું નથી. લોકોની એવી માંગ છે અને હવે નેતાઓ ઉપર જે છે એ ભરોસો ઉડી ગયો છે કે ગાડી આવવાની હોય ને તો એના પહેલાં 2-3 મિનિટ પહેલાં તમે બંધ કરી નાખો, ત્યાર પછી જે છે એ ટ્રેન વહી જાય પછી તમે ખોલ નાખો. આ તો ટ્રેન આવવાની હોય એના પહેલાં બંધ થઈ જાય, ત્યાર પછી ટ્રેન વહી જાય, ત્યાર પછી વળી પાછી બંધ રહે, એટલે ટ્રાફિક જામ છે એ લાંબો થઈ જતો હોય છે. અને તેની સાથે મિત્રો લોકો જે છે એ પરેશાનીઓ ભોગવતા હોય છે. આ બધા અત્યારે ચેલેન્જો આપે છે, ફલાણા કે અમે ચેલેન્જ સ્વીકારીને, ઓલા કે અમે ચેલેન્જ આપી છીએ. આપણે કહી છીએ, આપણા સાંસદ છે ચંદુ સિંહોરા, તેની સાથે ધારાસભ્ય છે આપણા વરમોરા, તો આમને આપણે કહી છીએ કે તમે આ 21 ગામોથી વધુના લોકો છે એની ચેલેન્જ તમે ક્યારે સ્વીકારવાના છો? આ ગામના લોકો જે છે, આ બધા ગામના લોકો તમારી પડખે ઊભા રહ્યા છે, તમને મત આપ્યા છે અને બધા તાલુકા કે જિલ્લા પંચાયતોની બેઠકમાં તમને લીડ મળી છે મિત્રો. એક એવું ગામ નથી કે ત્યાંથી તમને લીડ ન મળી હોય. તો લોકો તમને આટલા આટલા મત આપે, લોકો તમને આટલો પ્રેમ આપે, લોકો તમને આટલા આવકારે, તેમ છતાં પણ આ લોકોની સમસ્યા તમે નજરઅંદાજ કરો છો. હવે વળી પાછા અમને જાણવા મળ્યું છે કે બધી ગ્રામ પંચાયતો છે ને એના લેટર પેડ આ લોકો મંગાવી રહ્યા છે. શા માટે લેટર પેડ મિત્રો મંગાવી રહ્યા છે? તો હવે હમણાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે મિત્રો નજીકના મહિનાઓમાં, એટલે હવે વળી પાછા લોલીપોપ ગામના લોકોના નેતાઓ આપી રહ્યા છે. મહત્વની વાત એ છે મિત્રો, 6 તાલુકા પંચાયતની સીટો છે, 2 જિલ્લા પંચાયતની સીટો છે અને સૌથી મોટી મહત્વની વાત એ છે કે અહીંના આપણા સાપકડા બેઠકના જે સદસ્ય છે એ જ ભાઈ હાલ અત્યારે આપણા સાંસદ છે ચંદુભાઈ. હવે એ જ્યારે જિલ્લા પ્રમુખ હતા, અમે 2-3 વખત પ્રેસ not બનાવેલી છે મિત્રો, એ રજૂઆત કરતા કે અહીં એક ઓવરબ્રિજ બનાવી નાખવામાં આવે તો લોકોની સમસ્યામાં ઘટાડો થાય. હવે ભાઈ સાંસદમાં આવી ગયા, એકાદ વરાથી વધુ સમય થઈ ગયો છે, તેમ છતાં પણ આનું કંઈ ઠેકાણા નથી. આપણા ધારાસભ્ય છે પ્રકાશભાઈ મિત્રો, તો ચૂંટણી હતી ત્યારે બધી મોટી મોટી ગામડાઓમાં મારી હતી કે હા ભાઈ વાંધો નથી, તમારી સમસ્યા અમે હલ વહેલી તકે કરી દઈશું, પરંતુ એમને હવે બહુ જાજો મતલબ કે ઘણો સમય વહી ગયો, હવે જેટલો સમય વહી ગયો એટલો બાકી નથી રહ્યો ધારાસભ્ય પદે. તો તેમ છતાં પણ જે છે મિત્રો એને પણ કોઈ પણ પ્રકારનું કંઈ નિરાકરણ નહીં. લોકોની માંગ એ એક છે કે હવે તમે બ્રિજ બનાવો કે અંડરબ્રિજ બનાવો, એની સામે હવે તમે જે કરશો એ અમારું તો કંઈ તમે માનવાના છો નહીં, પરંતુ ગાડી જ્યારે આવે, ટ્રેન જ્યારે આવે એના પહેલાં તમે જે બંધ કરી દો છો મિત્રો, તો એના કરતાં તમે જે છે એ ટ્રેન આવવાની હોય એની અમુક મિનિટો પહેલાં જ બંધ કરો અને ટ્રેન વહી જાય પછી જે છે મિત્રો એ તમે ખોલી નાખો. પરંતુ આ તો શું થાય છે કે ટ્રેન આવે એ પહેલાં બંધ કરી દે, પછી ટ્રેન વહી જાય ત્યાર પછી જે છે એ થોડીક વાર પછી ખોલે. એટલે હવે લોકો જે છે મિત્રો એ અકળાયા છે. મહત્ત્વની વાત એ છે. તેની સાથે થોડીક હવે આપણે મોરબી બાજુની એક વાત કરી, કારણ કે લોકો ઘર બહાર ક્યારે નીકળે, લોકો વિરોધ કરવા મિત્રો ક્યારે નીકળે, કારણ કે માથા ઉપરથી પાણી વહી જાય અને બધી ખબર પડી જાય કે હવે રજૂઆત કરી કોઈ મેળ આવવાનો છે નહીં, ત્યારે લોકો જે છે એ બહાર નીકળતા હોય છે, ચકાજામ કરતા હોય છે, નેતાઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા હોય છે. અને હમણાં વળી ઓલા વિસાવદરમાં ગોપાલભાઈ જીતા એટલે એ સોશિયલ મીડિયામાં વધારે છે, લોકો વળી એવું કહેતા હોય છે કે ભાઈ વિસાવદર વાળી અમે કરશું.
ત્યાં એના જે નેતાઓ છે, પેધી ગયેલા જે નેતાઓ છે, એમને માઠું લાગી જાય અને એમને એવું થાય છે કે ભાઈ પછી 30-30 વરા લગી કોઈ હામું બોલ્યા નથી અને ઓચિંતાના લોકો રોડ માથે આવીને અમને એમ કહે છે કે વિસાવદરવાળી કરશું, અમને એમ કહે છે કે તમને હરાવી દઈશું, તો એમને દુઃખ લાગી જાય છે. એટલે મતદારો છે, તમને 65,000 મતે, 32,000 મતે કે 3 લાખ મતે જીતાડ્યા હોય મિત્રો, તો મતદારોને તમારી માથે પ્રેમ હતો, મતદારોને એવી અપેક્ષા હતી કે આ લોકો આવશે તો કંઈક અમારા કામ કરશે, આ લોકો આવશે તો અમારા દુઃખમાં ભાગ લેશે, આ લોકો આવશે તો અમારા રોડ રસ્તા પાણીની જે કંઈ તકલીફ છે એ દૂર થશે. પરંતુ એમાં તમે આશા ઉપર ખરા નથી ઉતર્યા મિત્રો, તો લોકો વિરોધ કરવાના છે, લોકો તમારી સામે બોલવાના છે અને એને તમને મત દઈને ત્યાં આગળ બેસાડ્યા છે. એ કંઈ તમે કંઈ સીધા તો ત્યાં પહોંચી નથી ગયા, એટલે સહન કરવું પડે. લોકો તમને કે સહન કરવું પડે. આ જે છે અમે સવારના મિત્રો જોઈએ છીએ કે 150 ગાડીઓના કાફલા સાથે કાંતિભાઈ નીકળ્યા છે અને 100 ગાડીઓના કાફલા સાથે કાંતિભાઈ નીકળ્યા છે અને એના વરી સમર્થકો વરી પાછા કાંતિભાઈ તુમ આગે બઢો ને હમ તુમારી સાથે. એટલે શું કાંતિભાઈ કંઈ સારું કામ કરવા જાય છે? એ કંઈ અહીંયા લડવા જાય છે? એ અહીંયા ગાંધીનગર જાય છે ત્યાં જઈને ધરણા ઉપર બેસી જવાના છે કે ભાઈ મોરબીમાં રોડ રસ્તાની ખરાબ છે, લોકો રસ્તા ઉપર ઉતરે છે, તો હવે જ્યાં સુધી તમે રોડ રસ્તાની હરખું નહીં કરો ત્યાં સુધી અમે અહીંયા ઉપવાસ ઉપર બેહવાના છીએ. ઓલા વિસાવદરવાળા ભાઈને ચેલેન્જ આપે છે કે ભાઈ તમે આવો અને 12 વાગે નહીં આવો તો પછી 12:30 વાગ્યા લગી અમે રાહ જોઈશું ને આ કરશું. હવે એમના પાર્ટીના પ્રમુખ છે ઈસુદાનભાઈ, એનું મેં એક વિડીયો જોયો તો એને કીધું કે ભાઈ અમે રાજીનામું નથી દેવાના. તો પછી જે છે મિત્રો આ ચેલેન્જ ક્યાં કરવાની વાત છે? મને કોક એમ કહેતો હોય કે તમને મારવા આવી છે અને વરી પાછા ફોન કરીને કે અથવા તો સામે આવીને કહી જાય કે ભાઈ હવે અમારે તમને કંઈ મારવાના કંઈ કરવાનું છે નહીં, અને તોય વરી પાછો હું સુરાતન બતાવું, હું મર્દાનગી બતાવું, તો આમાં ખરેખર લોકો આમના દાંત કાઢે છે કે હું આ બધા હાલી નીકળ્યા છે. ખરેખર આમને શરમ આવી જોઈએ. ઓલા ભાઈ કહી ગયા છે કે ભાઈ અમારે રાજીનામું નથી દેવાનું, તો પછી જે છે આવા સ્ટન્ટ કરવાની ક્યાં મિત્રો જરૂર છે? એમને ચેલેન્જ, મેં એક એમનો વિડીયો જોયો હતો આપણા મોરબીના ધારાસભ્યનો, ભાઈ હું તો પહેલેથી ચેલેન્જ સ્વીકારવા વાળો માણસ હું, ગૌચરની જમીનો કેટલા લઈ લીધી છે તો એ ખાલી કરાવો ને ચેલેન્જ જ કહેવાય મિત્રો. ઓલા પુલ તૂટી ગયો એમાં કેટલા મૃત્યુ પામ્યા, એના પરિવારજનોને તમે ન્યાય આપો ને એ ચેલેન્જ વાળું જ કામ છે. આવા ઘણા બધા કામ છે. હું મોરબી જાતો મને ખબર છે મિત્રો કે ચોમાસામાં અમુક અમુક વિસ્તારોમાં કેવી પરિસ્થિતિ થઈ જાય છે. અમુક વિસ્તારો તો એવા છે મિત્રો કે એમાં ઘરમાં ઢીચણ હમણાં ઘરમાં પાણી ભરી જાય છે. એના અમે સમાચારો લેવા જતા ને મેં જોયું. તો આ બધું ચેલેન્જ વાળું કામ છે. અને ઓલા જે એના સમર્થકો ભેગા ને ભેગા જે ઠેકડા મારે છે ને કે હમ તુમારે સાથ હે ને તુમ આગળ બઢો, તો એને ખરેખર એવી ચેલેન્જ આમને સ્વીકારવી જોઈએ કે ભાઈ ગોપાલભાઈ મોરબીમાં આવે, અમે બધા કાર્યકર્તાઓ તમારા કાર્યકર્તાઓ જે રોડ રસ્તાઓ તૂટી ગયા છે એ રોડ રસ્તાઓ આપણે 10 દીમાં હમા કરી નાખવાના છે. અને આ તો ચાલુ સરકારમાં છે. આવી કંઈક ચેલેન્જ સ્વીકારો ને કે ભાઈ તમે કહો છો કે અહીંયા રસ્તો ખરાબ છે, 10 દિવસની અંદર જો એ રોડ ખરાબ છે ને એને હમો કે રિપેરિંગ મતલબ કે બનાવી ન નાખી તો અમે રાજીનામું દઈ દઈશું. આવી તમે ચેલેન્જ સ્વીકારો ને આ સોબાજી કરવાના ક્યાં ધંધા કરો? અહીંયાથી ગાડીઓ લઈને બધા અહીંયા જાઓ, મફત તો જવાતું નથી. એટલે આ બધા મિત્રો છે અને આપણે બધા આમને માનીએ છીએ. ખરેખર આમને કહેવાવાળું કોઈ છે નહીં અને મજા લે છે. અહીંયાથી 100 150 ગાડીઓના કાફલા સાથે કેટલી જગ્યાએ ટ્રાફિક જામ કરશે ને કેટલું આંધણ કરી નાખશે ને સમજ્યા, પણ એમાં આપણને કંઈ વાંધો નથી, એમના જ પૈસા છે, આપણે તો કંઈ દેતા નથી. પરંતુ આ યોગ્ય નથી મિત્રો, કામની ચેલેન્જ સ્વીકારવી જોઈએ. આ જે અહીંના ધારાસભ્ય, સાંસદ કે જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્યો, આ બધાને આવી અહીંની ચેલેન્જો સ્વીકારવી જોઈએ. તેની સાથે અમે આ 21થી વધુ ગામના લોકો છે મિત્રો, એનામાં અપીલ કરીએ છીએ. હમણાં હું મારો નંબર આમાં નાખી દઈશ કે દરેક ગામમાંથી 5 5 7 7 યુવાનો જે છે, વડીલો તો ખરા જ, પરંતુ જે યુવાનો છે મિત્રો એ આગળ આવે અને પહેલાં જે છે એ રસ્તા રોકો જે આંદોલન છે એની શરૂઆત કરીએ. ત્યાર પછી જો રિઝલ્ટ ન મળે તો ટ્રેન રોકો આંદોલનનું પણ કરાય, એમાં કંઈ વાંધો નથી. કારણ કે આટલા સમયથી લોકો પીડાય છે, તેમ છતાં પણ આ નેતાઓ છે, 2 જિલ્લા પંચાયતની સીટો છે એ ભાજપ પાસે છે, 6 તાલુકા પંચાયતની સીટો છે એમાં 1 કોંગ્રેસ પાસે અને 5 ભાજપ પાસે છે. મોટાભાગના સરપંચો જે છે એ આમની સાથે જોડાયેલા છે, મોટાભાગના કાર્યકર્તાઓ જે પક્ષના હોય સૌથી વધુ એ આમની સાથે જોડાયેલા છે મિત્રો. તો અમે લોકોને ખરેખર અપીલ કરીએ છીએ કે ભાજપ, કોંગ્રેસ, આપ કે આમાં એ કોઈ કંઈ વિષય નથી. ખરેખર આ પ્રશ્ન જે છે લોકોને હેરાન કરી રહ્યો છે. દવાખાનાનું ઇમરજન્સી કંઈ કામ હોય, ફાટક બંધ હોય મિત્રો, 108 અહીંયા કેટલી વખત પડી રહ્યું એવા આપણી પાસે વિડીયો, એના સમાચારોને એ આપણે જે છે મિત્રો એ આપણે બતાવતા હોય છે. આખા હળવદનું સ્મશાન છે એ રેલવેની ઓલી બાજુ છે મિત્રો. કેટલી વખત સ્મશાને કોઈની સ્મશાન યાત્રા લઈને ડાઘુ અહીંયાથી નીકળતા હોય મિત્રો, ફાટક બંધ હોય એના કારણે એ મૃતદેહ જે છે તે અહીંયા રાખવો પડે છે. ત્યારે કોઈની કંઈ લાગણી દુભાતી નથી, ત્યારે કોઈને કંઈ ફેર પડતો નથી. થોડીક વાર આવું કંઈ હોય એટલે ફોન કરે કે ભાઈ આ રીતના છે ને મોતનો મલાજોય નથી જાળવતા ને આ રીતના હેરાન કરે છે ને આમ છે ને તેમ છે ને, પરંતુ ત્યાર પછી વળી પાછી પરિસ્થિતિ જે છે તે થઈ જાય છે. હકીકત મોટાભાગના લોકો એવું માને છે કે ભાઈ આપણને શું ફેર પડે છે, આપણને શું ફેર પડે છે, અને એના કારણે જ આ નેતાઓ છે મિત્રો એ ભેદી ગયા છે. અત્યારે જે છે અમને હમણાં 4-5 દિવસથી મેસેજ મળી રહ્યા છે કે આપણા સાંસદને એ બધા છે સર્કિટ હાઉસ છે જે ગ્રામ પંચાયતોના સરપંચોના લેટર પેડ મંગાવી રહ્યા છે કે ભાઈ રેલવેના અધિકારી આવ્યા છે, તમે આવો લેટર પેડ આપો, આપણું અહીંયા જે છે એ વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ થાય. આવું અમે 2019થી મિત્રો જોતા આવીએ છીએ, 2019થી. અને જે તે ગામના સરપંચો લેટર પેડ આપે છે ને, હું તો એમને કહું છું કે હવે તમને શરમ આવી જોઈએ, તમે ક્યાં સુધી ગામના લોકોને ઉલ્લુ બનાવશો? કારણ કે કેટલી વખત લેટર પેડ આપ્યા, કેટલી વખત કયા નેતાએ રજૂઆત કરવામાં બાકી રાખી છે, તેમ છતાં પણ અહીં જે છે નથી ઓવરબ્રિજ બંધ તો કહી રહ્યા છે કે ઓવરબ્રિજનું સેટિંગ નથી થતું તો અંડરબ્રિજ બનાવી નાખો, કહી રહ્યા છે એનું સેટિંગ નથી થતું. અહીંયાથી વચ્ચે એક હમણાં રજૂઆત હતી કે અહીંયાથી જે છે એ ભવાનીનગર આપણું છે, ત્યાંથી એક રસ્તો સીધો માર્કેટ યાર્ડ સુધી કાઢવામાં આવે તો મોટાભાગનું જે કંઈ ખેડૂતોનું ટ્રાફિક બધું ઘટી જાય, કારણ કે માર્કેટ યાર્ડ છે તેની સામે એક અંડરગ્રાઉન્ડ નાળું જે છે મિત્રો એ બનાવવામાં આવ્યું છે. એટલે ત્યાંથી માર્કેટ યાર્ડમાં કોઈ ખેડૂતોના 20થી 21 ગામોના જે ખેડૂતો છે એને જવું હોય તો એ ટ્રાફિક ઘટી જાય. તેની સાથે જીઆઈડીસીની જ્યારે પણ રેખ આવી હોય, ટ્રકો મીઠું ભરીને લોડિંગ અહીંયા આવતી હોય છે તો એ બધું ટ્રાફિક ઘટી જાય. એટલે એમાં ઘણો બધો ફેર પડે છે. ટૂંકમાં એ દાનત હોવી જોઈએ. લોકોની સમસ્યા ઘટાડવા માટે થઈને આ નેતાઓ જે છે, નેતાઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એનામાં એ દાનત હોવી જોઈએ. પરંતુ આમનામાં એ દાનત તો છે નહીં. ચૂંટણી આવે એટલે લોકોને ઉલ્લુ બનાવવાના, ઉલ્લુ બનાવવાના, મત લઈ જવાના, ત્યાર પછી વિષય પૂરો. અને મહત્વની થોડીક વાત એ છે કે લોકો વરી પાછા બધા ભૂલી જાય છે. મને એવું થાય છે કે ભાઈ હશે હવે આ વખતે નહીં તો ઓલી વખતે આરઆઈ જે છે એ આપણું કામ કરી દે છે. ખરેખર મિત્રો પરિસ્થિતિ આ છે. અમે ખાસ એક લોકોને અપીલ કરવા માટે થઈને અત્યારે મળ્યા છીએ કે આ 20થી 21 ગામોના લોકો જે છે, 5-5 યુવાનો આગળ આવો મિત્રો એક વખત. અને આ નેતાઓ જે છે એ બધાય દોડતા થઈ જાય છે, પરંતુ એક વખત તમારે તમારી હિંમત જે છે એ બતાવવી પડશે. 5-5 દરેક ગામમાંથી 5-5 યુવાનો મિત્રો આગળ આવો. જુદા જુદા કાર્યક્રમો, મતલબ કે ગાંધી ચિંધ્યા માર્ગે આપવાના છે. કોઈ આમની સાથે કંઈ લડવા જવાનું નથી કે આમને કંઈ ધોકાવાના નથી, એવું કોઈ પણ પ્રકારનો કોઈ વિષય નથી મિત્રો. આમની સામે જે છે હવે આંદોલન કરશો તો જ આર્ય લોકો સાંભળવાના છે, બાકી કોઈ પણ પ્રકારનો આમને કંઈ ફેર પડવાનો નથી. ચૂંટણી આવશે એટલે વરી પાછા વચનો દઈ દેશે, માતાજીના મઢમાં થોડાક પૈસા દઈ દેશે, થોડાક રામજી મંદિરમાં આપી દેશે, બાકીના બીજા કંઈ નાના મોટા ધાર્મિક કામો કરતા હોય તો એમાં થોડાક પૈસા આપી દે છે અને આપણા મત લઈ જાય છે અને વરી પાછા જે છે એ 5 વર્ષ હમણાં હેરાન થવાનું. એટલે ખરેખર પરિસ્થિતિ આ છે મિત્રો. કેટલાય અમે જોયા છે, આ પીડા છે મિત્રો. એટલે આપણે બોલીએ છીએ કે 108 જે છે મહિલા કોઈ પ્રસૂતિમાં અહીંયા લાવતા હોય હળવદ અને ફાટક બંધ હોય મિત્રો, અમે એ પણ કેટલી વખત જોયેલું છે કે એ જે છે એ અહીંયા હેરાન થતા હોય 108માં. તો આ બધી પરિસ્થિતિઓ છે. તો ખાસ અમે આ 20થી 21 ગામના જે લોકો છે એને અપીલ કરીએ છીએ કે ભાજપ, કોંગ્રેસ, આપ કોઈ પણ પક્ષ જે છે મિત્રો એને મગજમાં રાખ્યા વગર લોકહિતમાં આપણા જે લોકો હેરાન થઈ રહ્યા છે એના માટે થઈને એક વખત આગળ આવો. અને અહીં જે છે એ જે કંઈ કાર્યક્રમો આપવા પડે મિત્રો એ કાર્યક્રમો આપીએ, અમે તમારી સાથે રહીશું. એવું નથી કે ભાઈ તમને હુરિયે ચડાવી દેવાના અને અમારે વહી જવું છે, એવું કંઈ જ છે નહીં મિત્રો. એક વખત આગળ આવો તો જ આ જાડી ચામડીના જે નેતાઓ છે એને ખબર પડશે. અને 100 બાજુના આવી જે બધી ચેલેન્જોને ફેલેન્જોને આ બધી સ્વીકારવાની આવી બધી જે આ બધી વાતો કરે છે ને, આ હકીકત મુદ્દાની વાત એ છે કે આમને કોઈ કહેવાવાળું છે નહીં. જેમ લડવા જવાના હોય ને ત્યાં જઈને પારિયા પછી થઈ જવાનો એવી રીતે તો મિત્રો અહીંયાથી બધા એવા નારાયણ બોલાવતા બોલાવતા બધા અહીંયાથી નીકળ્યા છે. એટલે શું કરવા માંગે છે? 1000%ની આખા ગુજરાતના મિત્રોને ખબર છે, આખા મોરબી જિલ્લાના લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા હજી ધારાસભ્ય પદના એને શપથ નથી લીધા, પ્લસ કે એ રાજીનામું નથી જ આપવાના, આ બધાને ખબર છે. ઈસુદાનભાઈએ ગઢવીએ પણ કીધું હતું ભાઈ અમારા ધારાસભ્ય રાજીનામું નથી દેવાના. હવે બધાને ખબર જ છે કે રાજીનામું નથી દેવાના, તો આ સોબાજી ક્યાં કરવાની જરૂર છે કે ભાઈ અમે રાજીનામું દેવા જઈ છીએ ને 12 વાગે પહોંચશું ને 12:30 લગી રાહ જોઈશું, નક પછી મીડિયા મિત્રોને સંબોધીશું, અમે ત્યાર પછી વાત કરશું. હવે આ બધું ક્યાં કરવાનું છે? બધાને ખબર જ છે કે ભાઈ રાજીનામું દેવા નથી જવાના, અને શા માટે આવે રાજીનામું દેવા? હું તો એમ કહું છું મિત્રો કે આ પ્રજાના પ્રતિનિધિઓ છે અને મત દઈને આપણે ચૂંટ્યા છે મિત્રો, તો એમને ચાહે એ બધી ચેલેન્જો સ્વીકારવાની છે. અને રાજીનામા ક્યાં દેવાના છે? રાજીનામું તમે દો ને 8, 10, 15 કરોડ રૂપિયા વરી પાછા પેટા ચૂંટણીમાં ખર્ચો આવે, 98 રૂપિયાનું પેટ્રોલ વરી પાછું 99 રૂપિયા થઈ જાય, વરી પાછા જે છે એ ભાવ, કારણ કે આ બધું છે તો આપણા જ ખંભે, એ કંઈ ઘરેથી તો કંઈ કહેવાના નથી. અને આ લાખોની તો કોઈ વેલ્યુ જ નથી. કરોડો રૂપિયાની વાત કરે, હું 2 કરોડ આપીશ ને વરી પાછા એક બીજા ભાઈ વિડીયો વાયરલ કરે હું 2 કરોડ દઈશ ને ઓલા વરી પાછા એમ કે ગમે આમ દઈશું. પણ શું છે, તમારી પાસે 2 કરોડ પડ્યા હોય તો કામ કરો ને લોકોના. રોડ તૂટી ગયા અહીંયા આગળ તમે હંધાવો ને, રોડ થીગડા મરાવી દો ને, 2 કરોડ પડ્યા છે તો તમારે ક્યાં અહીંયા કોઈને ઇનામ દેવાનું ને આ બધી વાહ વાહ લૂંટવાની જરૂર છે? એટલે ખરેખર લોકો અમને ગાંડા ગણે છે, પરંતુ પરિસ્થિતિ એ છે કે આમની સામે લોકો બોલતા નથી. શા માટે? ડરે છે. એવું થાય કે ભાઈ નકામા આ ક્યાંક આપણને ફીટ કરી દે છે, નકામા આ ક્યાંક આપણને હેરાન કરશે. ખરેખર પરિસ્થિતિ મિત્રો આ છે. આ એક સરપંચ છે ને, આપણે એમની સાથે થોડીક વાત કરી. ઉભારો સરપંચ, એમનું બોર્ડ આપણે અમરાપરના સરપંચ. તમારું નામ શું?
મારું નામ સંજયભાઈ રામજીભાઈ અદગામા, નવા અમરાપર.
કયા ગામના સરપંચ? નવા અમરાપર સરપંચ. હકીકત ભાજપ કોંગ્રેસ આપ બધું છોડીએ અને વાત કરજો, ફાટક કેટલી નડે?
ફાટકને ન પૂછો વાત. હું દીમાં 3 દાન આવું, હું એક હજાર મેં કોઈ દી ખુલી ન ભરી, બંધ જ હોય.
એવું?
સવારમાં તો સવારે બંધ હતી, અત્યારે વળી ભાગી વળી.
હા, એટલે લોકો કેટલા હેરાન થાય
લોકો એટલે વાત ન કરો. આ 14-15 ગામડા આવે અમારા રૂટમાંથી, ટીકર રોડમાંથી 14-15 આ બાજુના જાજા, એટલે કોઈ લગભગ
એ રૂટમાં 14-15 આવે આમ. એટલે અમે તો 20-21 કહી, પણ ખરેખર 26 ગામડા આવે.
26 ગામડા આવે.
પાછા માળિયાને અને ધાંગધ્રાની જોડે આ રસ્તો,
હા, બધા બધા રસ્તો જોડે હારી હોય.
એવું ને?
હા, બધાને, કારણ કે નડતર જાજુ હારી હોય,
એટલે આ પરિસ્થિતિ.
કારણ કે કોઈ લોકો ધ્યાન આ લોકો કોઈ દેતા જ નથી લોને ફાટકમાં તો.
સાચી વાત એ, ચૂંટણી આવે એટલે વરી પાછા બધાને ભોરવી જવાના.
હા, મેન બસ ઓરવી જવાના.
આ પરિસ્થિતિ છે મિત્રો. ખરેખર લોકો જે છે એ આ રીતના હેરાન થતા હોય છે, પરંતુ આ જે નેતાઓ છે એના પેટનું પાણી ન હલતું. દર ચૂંટણીમાં આપણને તો ખરેખર હવે શરમ આવે છે કે દર ચૂંટણી આવે ને એટલે આ મોટી મોટી મારવા પોગી જાય કે ભાઈ વાંધો નહીં, અમે આ કામ કરી દઈશું ને અમે ફલાણું કરી દઈશું ને અમે ઓલું કરી દઈશું. વરી પાછા લોકો એમની વાતમાં આવી જાય છે. પરંતુ અમે ફરી ફરીથી લોકોને કહી છીએ, આ 21થી વધુ ગામડા છે કે ભાઈ દરેક ગામમાંથી 5-5 જે યુવાનો છે એ આગળ આવો અને જે કંઈ ગાંધી ચિંધ્યા માર્ગે મિત્રો આમની સામે કાર્યક્રમો આપવાના થાય એ કાર્યક્રમો જે છે મિત્રો એ આપણે આપશું. પરંતુ આ લોકોના મનમાં એવી રાય ભરી ગઈ છે ને કે ભાઈ અમારી સામે કોઈ બોલે નહીં, કે અમારી સામે કોઈ લોકો ઊભા ન રહે, તો એવું ન થાય મિત્રો. ફરી પાછી જો ઓલી બાજુ આ બંધ કરે છે, કંઈક રિપેરિંગ કરતા છે, ગાડી તો આવતી નથી. એટલે આ બધી પરિસ્થિતિ છે મિત્રો. આવી રીતના લોકો હેરાન થઈ રહ્યા છે. 24 કલાક આવે ને એમાં મોટા ભાગનો સમય છે એ આ ફાટક જે છે એ બંધ રહેવામાં જ નીકળી જતો હોય છે અને લોકો હેરાન થઈ રહ્યા છે. અહીંના જે ચાડી ચામડીના નેતાઓ છે એ દર વખતે લોકોનું ઓલું બનાવે કે ભાઈ ઉપાધિ ન કરતા, ઉપાધિ ન કરતા, ચાલુ થઈ જાય છે, ચાલુ થઈ જાય છે, મતલબ કે પુલનું કામ ચાલુ થઈ જાય છે. આ શું કરો તમે?
હે એ નહીં, એટલે બંધ રહી છે એવું કેટલીક વાર બંધ રહી છે? કેટલી વાર બંધ રહી છે? 10-15 મિનિટ, બરોબર. 10-15 મિનિટ વરી પાછા કહે છે કે બંધ રહી છે. એટલે આવી રીતના લોકો જે છે મિત્રો એ હેરાન થઈ રહ્યા છે. આપણે લાઈવ કર્યું ને ત્યારે બંધ હતી, પછી વરી પાછી ખુલી, એટલે તમને ખબર પડી જ જશે કે વધીને કેટલી મિનિટ થઈ અને બંધ રહી. ત્યારે તો વરી પાછી હું એવું માનું છું કે આ દિવસમાં પહેલી વખત આટલી ઝડપમાં બંધ થઈ છે અને ખુલી છે. હવે કહી રહ્યા છે કે 10-15 મિનિટ વરી પાછી બંધ રહેશે. અને આવી રીતના લોકો જે છે એ હેરાન થઈ રહ્યા છે. ઘણા બધા લોકો જે છે એ અમે જોતા હતા આમ આડાવરા નીકળી જાય એમ કે નહીં કે આમાં આપણને પૂછશે ને ફલાણા નેતાને ખોટું લાગશે, પરંતુ આ નેતાઓમાં ખરેખર પાણી હોય તો આ 20-21 ગામોના લોકોને હેરાન કરતો આ પ્રશ્ન છે, મતલબ કે આ ચેલેન્જ છે, એ આ ચેલેન્જ આ નેતાઓ સ્વીકારે અને ત્યાર પછી જે છે એ આ વહેલી તકે આનું કામ કરાવી દે, એટલે આપણે માની લઈએ કે આ નેતાઓમાં ખરેખર પાણી છે ને આ નેતાઓ ખરેખર તાકાતવાળા છે. બાકી જે છે એ સોબાજી કરી રહ્યા છે આ બધા. એક ઓલા મોરબીવાળા ભાઈ કાફલા સાથે આપણને આ બધા આમ તો બારમાં હતા હમણાં વળી, નહીતર આપણે અહીંયા ચોકડીએ પૂછવા જવું હતું એમને કે ભાઈ રાજીનામું જ નથી દેવાના તો પછી તમારે આ બધું કરવાની ક્યાં જરૂર છે? પરંતુ તેમ છતાં પણ આમને જે છે એ લોકો યો યો કરે છે ને માને છે ને આ ભાઈને બધાને એવું થાય છે કે ભાઈ એ આપણને કઈ રીતના ચેલેન્જ દઈ જવા જોઈએ, ઓલા કેમ આપણને દઈ જવા જોઈએ, એવું ન હોય. આમાં આપણે છે મિત્રો તો આપણને કેટલાય કે એમાં કંઈ આપણે ઊંધા રસ્તે હાલતા હોય તો ઘણા બધા કહેવાના છે અને સ્વીકારવું પડે આપણે, એમાં એની સામે કોઈને કંઈ વાંધો ન હોય. એટલે ખાસ આ વેગડવાવ રેલવે ફાટકે મિત્રો આપણે મળ્યા હતા. આ 21થી વધુ ગામના લોકોને મૂંઝવતો આ પ્રશ્ન છે. આ નેતાઓ જે છે એ આ ચેલેન્જ સ્વીકારે તે જરૂરી છે. અને ખાસ અમે ફરીથી એક વખત છેલ્લે લોકોને અપીલ કરીએ છીએ, આ બધા ગામડામાંથી 5-5 યુવાનો ખાલી આગળ આવો, ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ કાર્યક્રમો દેવાના થાય મિત્રો એ આપણે આપશું, પરંતુ આ જે લોકોને મૂંઝવતો પ્રશ્ન છે એનું વહેલી તકે નિરાકરણ આવે એ દિશામાં આપણે બહુ બધાય સાથે મળી અને પ્રયત્નો કરી તે જરૂરી છે. આભાર મિત્રો. શું હાલે?